આજે હું અહીંયા તમારી માટે એક સ્પેશિયલ નવી રીતે બનતા નરગીસ વડાની રેસીપી લઈને આવી છું. આ નરગીસ વડા તમે એકવાર બનાવશો તો બટાટા વડા ભૂલી જશો. બહુ જ સ્વાદિષ્ટ બને છે, ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ બની જાય છે અને બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા આ નરગીસ વડા તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે વીડિયો પસંદ આવે, રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો. તો નરગીસ વડા બનાવવા માટે મેં અહીંયા ત્રણ મોટી સાઇઝના બાફેલા બટેકા લીધા છે. બટેકા બાફી મેં તેને છોલી લીધું અને ત્યારબાદ મેં આ રીતે તેના મોટા મોટા પીસીસ કટ કરી લીધા છે. બટેકા જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેને મેશ કરીશું, જેથી કરીને તેમાં બિલકુલ પણ લમ્સ નહીં પડે. તો અહીંયા જો એકદમ સરસ મેં બટેકાને આ રીતે મેશ કરી લીધું છે, બિલકુલ પણ તેની અંદર ગાંઠો ના રહેવી જોઈએ અને ગરમ હશે ને તો ફટાફટ મેશ થઈ જશે. હવે આપણે તેને પંખા નીચે ઠંડા કરી લેવાના છે, એકદમ ઠંડા કરવાના છે, પછી જ તેમાં આપણે મસાલા ઉમેરીશું. ત્યાં સુધી આપણે અહીં નરગીસ વડામાં ઉમેરવા માટે આઠથી દસ કળી લસણની ખાયણીમાં ઉમેરીશું, એક ઇંચ આદુનો ટુકડો અને ત્રણ લીલા મરચાં મેં અહીંયા લઈ લીધા છે. આ બધું જ આપણે આ રીતે વાટી લઈએ. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ તેને ગ્રાઇન્ડ કરી શકો છો, પણ જો તમારે આનો ઓરિજિનલ ટેસ્ટ માણવો હોય તો આ રીતે ખાયણી દસ્તામાં વાટજો. આદુ મરચાં લસણ મેં આ રીતે વાટી લીધા છે. આ જે બટેકા છે તે એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તમારે હાથ અડાડી જોઈ લેવાનું, થોડા પણ ગરમ ના હોય, નવસેકા પણ ના હોવો જોઈએ. એકદમ ઠંડા થાય એટલે હાથની મદદથી આ રીતે હું તેને થોડુંક મેશ કરી લઉં છું ફરીથી. હવે ત્યારબાદ આપણે તેની અંદર આદુ મરચાં લસણની પેસ્ટ જે આપણે વાટીને રાખી હતી તે ઉમેરીશું. મેં અહીંયા એક નાની સાઇઝનું બીટ લીધું છે અને એ બીટ પણ આપણે અહીંયા અડધું જ ઉમેરવાનું છે, તો છીણ કરીને ઉમેરીશું. તો અહીંયા જો મેં અડધું બીટ ઉમેર્યું છે, અડધું મેં આ રીતે બાકી રાખી લીધું છે, બહુ વધારે બીટ નથી ઉમેરવાનું. હવે આપણે તેની અંદર અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે એક ચમચી હું તેમાં મીઠું એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરું છું. ત્યારબાદ અડધી ચમચી તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. તમે આખા ધાણા જે આવે તે વાટીને પણ ઉમેરી શકો છો. અને અહીંયા પાંચ ચમચી મેં શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે. થોડાક લીલા ધાણા હું તેની અંદર ઉમેરી લઉં છું, એકદમ ઝીણા ચોપ કરીને ઉમેરવાના. અડધા લીંબુનો રસ પણ આપણે આની અંદર ઉમેરી લઈએ. આ બધી જ સામગ્રી આપણે પહેલાં એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. ખટાશ માટે મેં અહીંયા લીંબુનો રસ ઉમેર્યો છે, તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો.
હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા જે મસાલાનો કલર છે તે એકદમ સરસ આ રીતે રેડ થઈ જશે, કારણ કે આપણે તેમાં બીટ ઉમેરેલું છે. હવે બીટ અને લીંબુના રસના લીધે જો આ બટેકાના માવામાં તમને મોઇશ્ચરનો ભાગ વધારે લાગતો હોય તો તમારે તેમાં એક બે ચમચી શેકેલા બેસનને ઉમેરવાનો અથવા જે શેકેલા ચણા આવે તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી તે એક બે ચમચી તેનો પાવડર ઉમેરવાનો. અત્યારે મારું જે મિશ્રણ છે એ એકદમ પરફેક્ટ છે, એટલે હું કશું ઉમેરી નથી રહી. અને હવે હું આમાંથી વડા બનાવી લઉં છું. તો આ જે બટેકાનો માવો છે તેમાંથી આપણે આ રીતે લંબ ગોળાકાર શેપના વડા તૈયાર કરવાના છે. જે રીતે આપણે મુઠિયા બનાવીએ ને બસ એ જ શેપ મેં અહીંયા વડાનો તૈયાર કર્યો છે. તો બધા જ નરગીસ વડા પહેલાં હું આ રીતે બનાવી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. બધા જ વડા મેં અહીંયા બનાવી લીધા છે. હવે આપણે બેસનનું બેટર તૈયાર કરીશું આ વડાને ડીપ કરીને ફ્રાય કરવા માટે. તો તેના માટે દોઢ કપ મેં બેસન લઈ લીધું છે અને આ બેસનને મેં સારી રીતે ચાળી લીધું છે, જેથી કરીને જ્યારે આપણે તેમાંથી બેટર બનાવીએ તો બેટર એકદમ લમ્પ્સ ફ્રી તૈયાર થશે. હવે વન ફોર્થ કપ મેં અહીંયા ચોખાનો લોટ ઉમેર્યો છે. ચોખાનો લોટ ઉમેરવાથી વડા એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. હવે જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો તમે one fourth cup cornflour add કરી શકો છો. સ્વાદ પ્રમાણે અહીંયા મેં એક ચમચી મીઠું ઉમેર્યું છે. અહીંયા થોડાક લીલા ધાણા પણ હું તેમાં એડ કરું છું. અને હવે પાણી ઉમેરી હું તેમાંથી બેસનનું એક બેટર તૈયાર કરી લઉં છું. તો એક કપ મેં પાણી લીધું છે અને થોડું થોડું આપણે પાણી ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, જેથી કરીને બેટરમાં લમ્સ બિલકુલ નહીં પડે. તો પાણીનો એક આખો કપ મેં તેમાં ઉમેર્યો અને ત્યારબાદ મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું પાણી બીજું લીધું છે, તેને પણ હું આમાં ઉમેરી અને મિક્સ કરી લઉં છું. તો તો બેટરની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો કે કઈ રીતની છે. આ બેટર વધારે ઘટ પણ ના હોવું જોઈએ અને વધારે ઢીલું પણ ના હોવું જોઈએ. હવે આ બેટરની અંદર અડધી ચમચી મેં લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે અને એક ટેબલ સ્પૂન હું તેની અંદર તેલનું મોયણ પણ એડ કરી લઉં છું. આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા જુઓ, વડા ડીપ કરવા માટે બેસનનું બેટર જે છે એ તૈયાર થઈ ગયું છે. આ બેટરને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. અને હવે આ વડા સાથે ખાવા માટે હું અહીંયા એક સ્પેશિયલ ચટણી તૈયાર કરવા જઈ રહી છું. તો તેના માટે આઠ દસ કળી લસણની લેવાની છે, એક મોટી ડુંગળી આ રીતે રફલી ચોપ કરીને એડ કરીશું, બે લીલા મરચાં હું તેમાં એડ કરું છું અને સો ગ્રામ જેટલા મેં અહીંયા લીલા ધાણા લઈ લીધા છે અને ડાળકી સાથે જ ઉમેરીશું એટલે ચટણીની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. સ્વાદ પ્રમાણે તેની અંદર અડધી ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે અને એક ટેબલ સ્પૂન મેં તેમાં ખાંડ ઉમેરી લીધી છે. ત્યારબાદ હું તેમાં અડધા લીંબુનો રસ ઉમેરું છું અને બે ટેબલ સ્પૂન જેટલું હું તેની અંદર પાણી એડ કરું છું. પાણી થોડુંક માપનું જ ઉમેરવાનું. તમારે ચટણી જેટલી ઘટ કે લિક્વિડ જોવે એ પ્રમાણે તમે પાણી વધઘટ કરી શકો છો. અને હવે આ ચટણીને હું અત્યારે ગ્રાઇન્ડ કરી લઉં છું. તો આ ચટણીને ગ્રાઇન્ડ કરવા માટે મેં અગારોના રોયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. નવસો વોટની મોટર સાથે આવે છે. જો તમારે પરચેસ કરવું હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા આપણી એકદમ ટેસ્ટી ઇન્સ્ટન્ટ ધાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી તમે ભજીયા, વડાપાઉં, વડા, સેન્ડવિચ બધામાં યુઝ કરી શકો છો. મલ્ટીપર્પઝ ચટણી છે. હવે આ બેટરને રેસ્ટ કરે પણ પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, જો તમારા ઘરમાં પાર્ટી ફંક્શન હોય, કોઈ મહેમાન આવવાના હોય ત્યારે તમે આ વડાને બનાવી રાખી શકો છો, બેટર પણ બનાવીને રાખી શકો છો. પણ જ્યારે તમારે તેને ફ્રાય કરવાનું હોય એ સમયે તમારે આ બેટરમાં આ રીતે સોડા ઉમેરવાના. બેકિંગ સોડા જે આવે, ટાટાના સોડા, તે મેં ઉમેર્યા છે પાંચ ચમચી જેટલા, અને ઉપરથી એક અડધી ચમચી જેટલું મેં પાણી ઉમેરી તેને આ રીતે મિક્સ કરી દીધું છે. તો જ્યારે પણ આ નરગીસ વડા ફ્રાય કરવાના હોય એ સમયે જ બેટરમાં સોડા ઉમેરવાની, સારી રીતે તેને મિક્સ કરવાનું અને પછી તેમાંથી વડા ફ્રાય કરવાના. તો આ વડા ફ્રાય કરવા માટે બેટર રેડી છે અને હવે આપણે તેમાં આ નરગીસ વડા આ રીતે ડીપ કરીએ. ફોકની મદદથી વડા ઉપર આ રીતે હું બેટર લગાવી લઉં છું. એકદમ સરસ વડા આ રીતે ડીપ થઈ જાય એટલે આપણે તેને ગરમા ગરમ તેલમાં ઉમેરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, આ વડાને ફ્રાય કરવું ખૂબ જ ઇઝી છે. તમે પણ ઇઝીલી તેને ફ્રાય કરી શકો છો અને આ વડા દેખાવમાં પણ સરસ બને છે, ખાવામાં તો વધુ સ્વાદિષ્ટ બને છે. તો ગરમ તેલ આ રીતે ઉપરથી ઉમેરી આ વડાને આપણે ફ્રાય કરી લઈએ. બધી બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાનું છે. આ રીતે વડા ફ્રાય થઈ જાય એટલે આપણે તેને ગરમા ગરમ એક પ્લેટમાં કાઢી લઈએ અને ગરમા ગરમ જ તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ નરગીસ વડા ખૂબ જ ટેસ્ટી બને છે. તમે સાદા બટાટા વડા અને વડાપાઉં ખાધા હશે પણ આ રીતે બનેલા નરગીસ વડા નહીં ખાધા હોય. એકવાર ટ્રાય કરજો અને પછી તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. અહીંયા જુઓ, એકદમ યમ્મી અને એકદમ ટેસ્ટી આ નરગીસ વડાની રેસીપી જો તમને લોકોને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો.